એની ગાડીઓ અત્યારે લોકસભામાં આ પોલીસવાળા પાછળ બેઠા ને આ પોલીસવાળા એની ગાડીઓમાં પૈસાના થપ્પા ભરીને અત્યારે ફેરવે. એની પોલીસવાળા અત્યારે ભાજપના પૈસા પોલીસ ફેરવે અને અમારે ક્યાંક લાખ રૂપિયા લઈ જવા હોય તો હેરાન થઈ જાય છે. આવો ઉપાડો આઈદરો અહીંયા અને તમે જ પૂગી શકો. અને આ ભારત
અત્યારે કોંગ્રેસ આખા દેશમાં હાર ભાળી ગઈ, હવે કોઈ મુદ્દા નથી ત્યારે એવી વાત લઈને આવે કે ભાઈ અમે લાખ રૂપિયા લઈને જાય તો પોલીસ રોકે. આ ભાઈ આ ચૂંટણી પંચનો આદેશ છે અને પોલીસ છે એ કે ભાજપના રૂપિયા લઈને ફરે. આ નાનકડું બાળક હોય ને એને પણ ખબર પડે કે આવું ક્યાંય બને કોઈ દી. ચૂંટણી પંચે જે નિયમ કર્યો છે એ બધાને લાગુ પડે છે. આજે જ હું હમણાં 3 દિવસ પહેલાં અમદાવાદ ગયો, 5 જગ્યાએ આપણી ગાડી ચેક થાય અને તમારે એ ગાડી ચેક એની ફરજમાં આવે છે. ભેગા શૂટિંગ ઉતારવા વાળા હોય એ ત્યાં જ્યારે તમે ટોલ નાકે જાઓ તો ત્યાં પણ ઊભા હોય અને તમને કોઈ ના નથી પાડી, તમે પ્રૂફ લઈને જાઓ ને. આ આખા દેશમાં નિયમ છે. હવે એવી વાતો કરવી કે પોલીસવાળા ગાડીઓમાં રૂપિયા લઈને ફરે છે, કંઈક તો શરમ રાખો. આ વાત વ્યાજબી થોડી છે. અને તમે ક્યાં ક્યાં ધોરણે વળો, મૂળ હાર ફાડી ગયા છે, એના સિવાય બીજું કંઈ નથી. 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટીની આવવાની જ. અને CR Patil સાહેબે કીધું જ ને 5 લાખની લીડથી ચૂંટાવાના, એ જ રીતે ચૂંટાવાના. હવે ક્યાંય ધ્યાન નથી પડતું એટલે આક્ષેપ તો કરવો પડે ને, કોક ઉપર આક્ષેપ નહીં પણ પબ્લિકની વચમાં. અરે ભાઈ આવું ક્યાંય બન્યું હોય તમે પકડો ને, પોલીસની કઈ ગાડીમાં, સેના તમારી પાસે પણ છે, કાયદેસર પકડો કે પોલીસવાળા આ ગાડીમાં પૈસા લઈને ફર્યા. પોલીસ જે રીતે રાતને દિવસ કામગીરી કરે છે ને, આપણે કલ્પના ન કરીએ. હરેક તહેવારમાં પોલીસ એના ઘરના બાળ બચ્ચાને મૂકી અને ડ્યુટી બજાવતી હોય. એવી જ રીતે અત્યારે ધોમધખતા તાપમાં પણ આજે પોલીસ ખાતું જે રીતે નિષ્ઠાપૂર્વક કામગીરી કરી રહ્યું છે એની ઉપર આક્ષેપ કરવો એ જરાય વ્યાજબી નથી. અને હું આ વાતને જબરજસ્ત શબ્દમાં વખોડું છું.